વર્ષો પહેલાં જ્યારે ચૂંટણી થતી ત્યારે બેલેટથી મતદાન થતું અને ગામમાં જે શક્તિશાળી હોય, એટલે કે જેની લાઠી એની ભેંસ, એવું થતું હતું. હું જે વાત કરવા જઈ રહ્યો છું એ એવી છે કે બેલેટ યુગની અંદર બોગસ મતદાન એટલે કે Booth capturing થતું હતું. ઈવીએમના જમાનામાં આ શક્ય નથી એવું તમને લાગતું હશે, પણ એક ઘટના તમારી સામે મૂકવી છે અને પછી તમે જ નક્કી કરો કે આ દેશની ચૂંટણી કેટલી પ્રમાણિકતાથી થાય છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. વાત કરવી છે લોકસભાની ચૂંટણીની. લોકસભાની ચૂંટણીને એક દિવસ પૂર્ણ થઈ ગયો છે. એક સમય હતો, એવી ચૂંટણીઓ પણ મેં જોઈ છે કે જ્યારે બેલેટથી મતદાન થતું હતું, લોકો આવી મતદાન ઉપર મતપત્રક ઉપર સિક્કા મારતા હતા અને પછી એ મતપત્રક પેટીમાં નાખતા હતા. જ્યારે મતની ગણતરી શરૂ થાય ત્યારે એક એક બેઠકની ગણતરી બબ્બે ત્રણ ત્રણ દિવસ સુધી ચાલતી હતી. હા, આ જમાનાની અંદર ગામના માથાભારે લોકો, રાજકીય લોકો આવીને મતપત્રક છીનવી લેતા હતા, સિક્કા મારી દેતા હતા અને મતપેટીમાં નાખી દેતા હતા, જેને Booth capturing કહેવામાં આવતું હતું. આવી ઘટનાઓ ત્યારે બહુ બનતી હતી. હવે ઈવીએમનો સમય છે, ઈવીએમનો યુગ છે. કેટલાક લોકો ઈવીએમ ઉપર શંકા કરે છે, પણ શંકા કરનારા સાબિત કરી શક્યા નથી કે EVMમાં ગડબડ છે. છતાં ફરી પાછો પેલો બૂથ કેપ્ચરિંગનો યુગ શરૂ થયો હોય એવું લાગી રહ્યું છે. અમે નથી કહેતા, બૂથ કેપ્ચર કરનાર ભારતીય જનતા પાર્ટીના એક નેતાના દીકરાએ પોતાનો વીડિયો બનાવ્યો, લાઈવ કર્યું ઇન્સ્ટાગ્રામની અંદર, તેની વાત કરવી છે. પહેલાં તમે આ વીડિયો જોઈ લો કે આ યુવાન કેટલો બહાદુર છે અને આપણું તંત્ર કેટલું લાચાર છે, કારણ કે તંત્ર આ અંગે કોઈ ફરિયાદ પણ નથી કરતું. વીડિયો જુઓ, પછી વિગતે વાત કરીએ.
અરે સાહેબ, પણ 5-10 મિનિટ જે ચાલે ચાલવા દો ને યાર. બસ 5-10 મિનિટ જે ચાલે ચાલવા દો, આપણે બેઠા છીએ. 2-5 મિનિટ સાહેબ જે ચાલે ચાલવા દો, આપણે બેઠા છીએ. આખા દિવસનું ચાલે જ છે ને, હમણાં દબાવીએ તો હું લૂંટાઈ ગયું. ચાલવા દો, આવી રીતના ના ચાલે ભાઈ, બીજેપી જ ચાલે.
ભાઈનું જ ચાલે. બીજે Vijay Bhabhor એટલે વાત ખલાસ, એક જ ચાલે ભાભોર. મશીન બસીન બધું આપણા બાપનું જ છે. મશીન હે આવા બાપનું જ છે. ને મારા કાકા, આમ હે આમ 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 એક જ ચાલે. ચલો અશોક કાકા, ફટાફટ ફટાફટ દબાવો. અશોક કાકા, કપા બોલો બોલો, હું દબાવું જ છું. દબાવો. ચલો ready, done. Jaswant Bhabhor done. કોઈનું ના કામ લાગે ભાઈ, એક જ ચાલે Vijay Bhabhor. એટલે હું દબાવું છું ને, તમે ટેન્શન કામ કરો છો? ફટાફટ લાવો, બાકી આ મશીન ઘેર લઈ જઈએ હમણાં હું. દબાઈ દીધું બાપુએ, મેં દબાઈ દીધું, વાત પતી. મેં દબાઈ દીધું તમારા માથે, મેં દબાવ્યું ને આ આવી ગયો જસવંત ભાભોર. જસવંત બરોબર બરોબર.
એ લાલુ તો ના લાલુ તો જતો રહે. ચલો તમે બહાર, લાલુ બહાર જશે હવે.
ના, લાલુ બહાર નહીં જાય, લાલુ અહીં જ રહેશે. અશોક દામા અને Vijay Bhabhor બે જ ચાલે.
આ વિડીયો જોયો અને હવે આ વિડીયો વિશે વાત કરવી છે. આ જે વિડીયો બનાવનાર વ્યક્તિ છે એનું નામ છે Vijay Bhabhor ને આ ઘટના છે Dahod Lok Sabha બેઠકની. Dahod Lok Sabha બેઠકમાં સંતરામપુર તાલુકો છે. સંતરામપુરમાં એક પ્રથમપુર નામનું મતદાન કેન્દ્ર છે, ત્યાંની આ ઘટના છે. બેઠક દાહોદ છે પણ પોલીસની હદ એટલે કે જિલ્લો મહીસાગર લાગે છે. લોકસભાની ચૂંટણી સાંજે 6 વાગે શાંતિપૂર્ણ પૂરી થઈ એટલે દાહોદ અને મહીસાગર પોલીસ નિરાતનો શ્વાસ લઈ રહી હતી, ત્યારે મહીસાગરના એસપીને વહેલી પરોઢના 4 વાગે આ વિડીયો મળે છે અને તેમને ખબર પડે છે કે આ વિડીયોએ વહીવટી તંત્રની આબરૂના ધજાગરા કરી લીધા છે. મહીસાગરના એસપી તરત પોતાની ટીમોને રવાના કરે છે. સવારે 7 વાગ્યા સુધીમાં આ Vijay Bhabhor નામની વ્યક્તિ, જે ભારતીય જનતા પાર્ટીના નેતા રમેશ ભાભોરનો પુત્ર છે, તેની અટકાયત કરી તેને પોલીસ સ્ટેશન લાવે છે. આ મામલે મહીસાગર પોલીસે મહીસાગરના કલેક્ટરને, ચૂંટણી અધિકારીને જાણ કરી છે અને કહ્યું છે કે તમે ફરિયાદ આપો. પોલીસે પોતાની જે તપાસ કરી છે તેની અંદર સ્પષ્ટ થયું છે કે પ્રથમપુરના બૂથના જે સીસીટીવી કેમેરા છે તેની અંદર આ વ્યક્તિ 5:49 બૂથમાં દાખલ થાય છે અને 5:54 બૂથની બહાર આવે છે. આમ બૂથની અંદર આ વ્યક્તિનો ગાળો 5 મિનિટનો હતો. આ બૂથમાં તે પોતાનું તો મતદાન કરે છે પણ બીજા મત આપવા આવેલા લોકોને બાજુ પર રાખી તેમની જગ્યાએ કમળના નિશાન ઉપર તે વોટ આપે છે. ગુજરાત માટે આ શરમજનક ઘટના છે. આ ઘટના બીજા કોઈ રાજ્યમાં થઈ હોત તો સામાન્ય ગણાઈ હોત. આપણે સુધરેલા અને વિકાસશીલ રાજ્યનો દાવો કરીએ છીએ, સબ સલામત કહીએ છીએ, ત્યારે આ Vijay Bhabhore વહીવટીતંત્ર અને સરકારને લપડાક મારી છે અને કહ્યું છે કે બસ, અમે તો હજી પણ પાષાણ યુગમાં જ જીવીએ છીએ અને ચૂંટણી આવી રીતના જ થશે. તો આ છે ચૂંટણી પ્રમાણિકતાથી થઈ હોવાનો દાવો કરતી સરકારને સામે મૂકવાની આ સ્ટોરી. આ સ્ટોરી તમને કેવી લાગી અમને જરૂર કોમેન્ટ બોક્સમાં લખો અને આ પ્રકારની ઘટનાઓ તમારા ધ્યાનમાં આવી હોય, તેના વિડીયોઝ હોય તો અમને જરૂર મોકલો. અત્યારે હું અને મારા સાથી ફૈઝાન તમારી રજા લઈએ છીએ. ફરી એક નવા વિડીયો સાથે તમારી સામે આવે ત્યાં સુધી અમને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.